નમસ્કાર. ચાલો આજે આપણા પોતાના શરીરની અંદરની એક અદ્ભુત સફર પર જઈએ. આપણું શરીર ખરેખર એક જાદુઈ મશીન જેવું છે, નહીં? તો આજે આપણે તેના કેટલાક મુખ્ય અંગોને નજીકથી ઓળખીશું અને હા, તેમના નામ અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં જાણીશું. તો સૌથી પહેલાં એક સવાલ, ક્યારે વિચાર્યું છે કે આપણને જીવંત રાખવા માટે પડદા પાછળ કોણ કામ કરી રહ્યું છે? આપણું શરીર એક સુપર કમ્પ્યુટર કરતાં પણ વધુ જટિલ છે. ચાલો તો પછી એના સૌથી મહત્વના ભાગોને શોધી કાઢીએ અને સમજીએ કે તે કેવી રીતે કામ કરે છે. કોઈપણ મોટી ઓર્ગેનાઇઝેશનની જેમ આપણા શરીરમાં પણ એક કમાન્ડ સેન્ટર હોય છે, એક હેડ ઓફિસ. તો આપણી આ સફરની શરૂઆત બિલકુલ ટોપથી, એટલે કે શરીરના નિયંત્રણ કેન્દ્રથી કરીએ, જ્યાંથી બધા જ નિર્ણયો લેવાય છે. અને આ કમાન્ડ સેન્ટર બીજું કંઈ નહીં પણ આપણું બ્રેન, એટલે કે મગજ છે. આપણા દરેક વિચાર, દરેક લાગણી અને દરેક હલનચલનનો કંટ્રોલ આની પાસે જ છે. તો આ મગજ આપણી ખોપડીની અંદર એકદમ સુરક્ષિત રીતે રહેલું છે. તે આપણા વિચારો, આપણી લાગણીઓ અને આપણે જે કંઈ પણ કરીએ છીએ તે બધું જ મેનેજ કરે છે. અને એક મજાની વાત કહું, શરીરના વજનનો ફક્ત બે ટકા હિસ્સો હોવા છતાં તે શરીરની લગભગ વીસ ટકા ઓક્સિજન અને એનર્જી વાપરી નાખે છે. સાચે જ આખા શરીરનો બોસ છે. ચાલો હવે મગજથી થોડા નીચે ઉતરીએ અને છાતીના ભાગમાં આવીએ. અહીં બે એવા જીગરજાન દોસ્ત જેવા અંગો છે જે એકબીજા વગર ચાલી જ ન શકે અને આપણને જીવંત રાખે છે. એક શ્વાસ માટે અને બીજું લોહીના પરિભ્રમણ માટે. સૌથી પહેલાં વાત કરીએ શ્વાસ લેવાની. આ અત્યંત જરૂરી કામ જે અંગ સંભાળે છે તે છે lungs, જેને આપણે ગુજરાતીમાં ફેફસા કહીએ છીએ. ફેફસાનું કામ કેટલું સરળ અને છતાં કેટલું અદ્ભુત છે. જો આપણે શ્વાસ અંદર લઈએ છીએ એટલે હવામાંથી ઓક્સિજન ફેફસામાં જાય છે, ત્યાંથી એ લોહીમાં ભળી જાય છે. અને જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે શરીરમાં બનેલો કચરો, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, બહાર નીકળી જાય છે. આ આખી પ્રક્રિયા દિવસમાં લગભગ વીસ હજાર વખત આપમેળે ચાલ્યા જ કરે છે. તો ટૂંકમાં કહીએ તો ફેફસા આપણા શરીર માટે એક પાવરફુલ એર પ્યુરિફાયર જેવું છે. એ સારી હવા, એટલે કે ઓક્સિજન, અંદર લે છે અને ખરાબ હવા, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, બહાર ફેંકી દે છે. હવે વાત કરીએ ફેફસાના બેસ્ટ ફ્રેન્ડની, heart, એટલે કે આપણું હૃદય. એને તમે શરીરનો સૌથી મહેનતુ અને શક્તિશાળી પંપ પણ કહી શકો. હૃદય ફેફસાની બરાબર વચ્ચે એકદમ સુરક્ષિત જગ્યાએ આવેલું છે. એનું કામ શું? બસ આખા શરીરમાં લોહીને પહોંચાડવાનું. એ ફેફસામાંથી ઓક્સિજનવાળું શુદ્ધ લોહી લે છે અને શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડે છે અને ત્યાંથી જે અશુદ્ધ લોહી હોય એને પાછું ફેફસામાં મોકલે છે. અને આ કામ એ જીવનભર એક સેકન્ડના પણ આરામ વગર સતત કરતું રહે છે. ચાલો હવે આપણી સફરમાં થોડા વધુ નીચે ઉતરીએ, પેટના ભાગ તરફ. અહીંયા શરીરની પ્રોસેસિંગ અને ફિલ્ટ્રેશન યુનિટ આવેલી છે, જે આપણે જે ખાઈએ છીએ તેમાંથી એનર્જી બનાવે છે અને શરીરને સાફ રાખે છે.
આ સિસ્ટમમાં આપણો પહેલો સ્ટોપ છે સ્ટમક, એટલે કે આપણું પેટ. આપણે જે કંઈ પણ ખાઈએ એ સીધું અહીં જ આવે છે. આપણું પેટ પેટના ઉપરના ભાગમાં આવેલું છે. એ ખાલી ખોરાકને ભેગો નથી કરતું, પણ એને શક્તિશાળી એસિડ અને એન્ઝાઇમ્સથી તોડીને પચાવવાનું શરૂ કરે છે, જેથી શરીરને તેમાંથી તાકાત મળી શકે. હવે પેટની સાથે મળીને કામ કરતું એક બીજું બહુ જ ઇમ્પોર્ટન્ટ અને મલ્ટી ટેલેન્ટેડ અંગ છે લીવર, એટલે કે યકૃત. આને શરીરની કેમિકલ ફેક્ટરી કહો કે ફિલ્ટ્રેશન સિસ્ટમ, બધું જ સાચું છે. યકૃત પેટની જમણી બાજુએ છે અને તમને જાણીને નવાઈ લાગશે કે એ પાંચસોથી પણ વધુ કામ કરે છે. હા, પાંચસોથી પણ વધુ. એ લોહીમાંથી ઝેરી તત્વો દૂર કરે છે, પાચન માટે પિત્ત બનાવે છે અને એનર્જી માટે ગ્લુકોઝનો સંગ્રહ પણ કરે છે. એ ખરેખર એક સુપર હીરો છે. અને શરીરને સાફ રાખવાની વાત આવે તો આપણે કિડનીને કેવી રીતે ભૂલી શકીએ? આ અંગો આપણા શરીરમાંથી કચરો સાફ કરવાનું બહુ જ મહત્વનું કામ કરે છે. આપણી પીઠના નીચેના ભાગમાં આવેલી કિડની એક સુપર એડવાન્સ્ડ ગરણી જેવું કામ કરે છે. તે દરરોજ લગભગ એકસો એંશી લીટર લોહી ફિલ્ટર કરે છે. વિચારો! અને તેમાંથી બધો કચરો અને વધારાનું પાણી અલગ કરીને પેશાબ બનાવે છે, જેનાથી આપણું શરીર અંદરથી એકદમ ચોખ્ખું રહે છે. તો આપણે મગજથી શરૂ કરીને કિડની સુધીના કેટલાક મુખ્ય અંગોની એક નાનકડે ટૂર કરી. આ દરેક અંગ પોતે એક ચમત્કાર જેવું છે, પણ એમની અસલી તાકાત તો સાથે મળીને કામ કરવામાં છે. દરેક અંગનું પોતાનું એક ખાસ કામ છે, પણ એ બધા એકબીજા સાથે એટલા સુમેળમાં કામ કરે છે કે આપણું શરીર એકદમ સ્વસ્થ રહે છે. આ એક પરફેક્ટ ટીમવર્કનું બેસ્ટ ઉદાહરણ છે, જ્યાં દરેક ખેલાડી પોતાનો રોલ બરાબર જાણે છે. આ બધું જાણ્યા પછી મનમાં એક જ સવાલ આવે છે, ખરું ને? કે આટલા બધા અલગ અલગ અને જટિલ અંગો એકસાથે એક સેકન્ડ પણ રોકાયા વગર આટલી પરફેક્ટ રીતે કામ કેવી રીતે કરી શકે છે? ખરેખર આપણું શરીર પ્રકૃતિની એક અજાયબી જ છે.